પેલા તણી લીધી સુધારવામાં, તણી હરખું ન આવ્યું તો મોટું દાંતડું લઈ આવી. કેમ એને?
મોટા મોટા શીપડા છે એટલે આવડું દાંતડું જોઈએ કે ના જોઈએ? નાના નાના છે શીપડા. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હનું સારું કરે ને બધાને હાજર નવરા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ ને આજે આપણે બનાવવાની છે કટિયા શીપડાની કાસલિયું. એટલે મને તો બહુ જ ભાવે છે, પણ ઘણા ખરાને જો કે આ ભાવતી જ હશે કાસલિયું. અને અત્યારે ભાદરવો મહિનો આવી ગયો એટલે આ મહિનામાં તડકા એટલા પડે ને એટલે લગભગ બધાય મોટા ભાગે આ જ મહિનામાં શીપડાની કાસલિયું બનાવતા હશે. એટલે આપણે પણ આ કીધું બનાવી નાખીએ અને ખાવાની પણ મજા આવે. શીપડા જોઈ જવી અને બધાને ફેવરિટ એમ કહેવાય કે કાસલિયું ખાવાની જ એટલો આનંદ આવે ને કે મજા આવે. સવારમાં શિરાવામાં વધારે મજા આવે, એમ તો સાંજે દૂધ હારે હોત ને મજા આવે ને બહુ જ ભાવે, પણ સવારમાં વધારે મજા આવે. સવારમાં એને તળીને ખાવ ને તો એટલી મીઠાશ આવે. આપણે શિરાવામાં એક રોટલો ખાતા હોય ને તો કદાચ બે રોટલા કે દોઢ રોટલો ખાવાનું ચાલુ કરી દઈએ, કેમ કે એ હારે કાસલી ખાવ ને એટલે તમને મીઠાશ જ એટલી આવે કે વધારે આપણે હજી નહીં ખાવું જ છે એમ ભાવે આપણને ખાવાનું, એટલે આપણે થોડુંક વધારે ખાવી. અને અત્યારે તડકા પડે એટલે આપણે શીભડાની એને હુકવવાની ને એવી બધી પ્રોસેસ હોય, એટલે કીધું હાલો હવે તડકાઈ પડવા મળ્યા છે તો આપણે કટિયા શીભડાની કાસલીઓ બનાવી નાખવી. એટલે એ જો તમારે જોવું હોય કે કઈ રીતે બનાવે તો વિડીયોમાં બનાવી રહેજો. આપણે કટિયા શીભડા ભેગા કરીને આજે આપણે બનાવશું અને મજા આવી જાય. મને તો બહુ જ કાસલિયું ભાવે છે. તમને હંધાઈને કેવી ભાવે છે કોમેન્ટ કરજો. અને તડકા એમ કહેવાય કે અત્યારે ભાદરવામાં વાદળા છે, પણ એટલા અંધાય વાદળા નથી, આમ થોડા ઘણા વાદળા છે, પણ તડકો તો બહુ જ પડે છે. તો હવે આપણે કટિયા શીભડાને ભેગા કરી અને પછી ધીમે ધીમે કાસલિયું બનાવવાનું પણ ચાલુ કરી દઈશું. કેટલા રમકડા પડ્યા છે અને શિવાની બેન ને એના પપ્પા બે જો અહીંયા શિવાની રમાડે છે. નહીં શિવાની?
રામ રામ ને સીતારામ ડાયરા ને. તો અત્યારે જો આપણે શિવાનીને લઈને બેસી ગયા છીએ રમાડવા.
હવે શિવાની લઈને બેઠા છો ને તો થોડીક મને મદદ કરાવો. આજે આપણે બનાવવાની છે કાસલિયું.
હે, કાસલિયું બનાવવાની છે?
તો જમવા પડે,
વાહ ભાઈ વાહ, તો જામો પડી જાય. ઈ પાછી હવારમાં નાસ્તામાં આવી જાય કાસલિયું, એટલે ખાવાની મજા જ આવી જાય. એમ કહેતા આંગળીયું સાટતા થઈ જાય, એટલી મીઠી લાગે ને કે એની વાત જ પૂછોમાં.
ખાવું ખાવું થઈ ગયું. અને તમને તો સાંજે ભાવે છે, સાંજે નથી મૂકતા, તળેલીને દો એટલે.
ખાવું ખાવું થાય. હા, કાસલિયું એટલે તળાયા વગર રહેવાનું નહીં, તળાવવાની તળાવવાની ને તળાવવાની, કેમ કે એ ખાવાની જેટલી મજા આવવાની કે એની વાત જ પૂછોમાં, મીઠી એટલી લાગે,
અને જો ભૂલ ભૂલાઈ જાય ને તો શિવાની પપ્પા આપણને છે ને શીરા ઓલા વાળું કરવા કોઈ શીરાઓ બે જાય તો ઊભા કરીને નહીં પેલા તળી આવો જાઓ, પછી બે જો વાળું કરવા જતા,
પણ મીઠી જ એટલી લાગે. શું કરવું કયો લ્યો.
એટલે મજા આવે છે. તો
અને તમે કોઈ જો ખાધી હોય તો તમને તો ખ્યાલ જ હશે કે ભાઈ કટિયા શીબડાની કાસલિયું કેવી મીઠી લાગે.
કેટલી હમ તો કોમેન્ટ કરી દેજો કે તો અમને બહુ ભાવે છે, અમે બનાવવાના છે આજ.
આવી મીઠી વસ્તુ બનાવવામાં વાર ન લગાડવાની હોય, ફટાફટ બનાવવા મળવાની હોય.
બનાવવા માંડી.
તો
મેં કીધું શિવાની શું કરે છે, હું જોવા આવું. હે શિવાની બેન તમે શું કરો છો?
શિવાની બેન રમે છે.
આમ જો ને એને આ બધા રમકડા અહીંયા જો ને, એને રમકડા ને જોતા હતા.
કા હા લ્યો,
બસ બે હાથ દો ને રમો હવે.
પણ કટિયા સીપડા છે ક્યાં એ તો કે આવી ગયા છે તો વળી વાંધો નહીં.
એ આવી ગયા છે, આવી ગયા છે. હાલો,
મેં તો ક્યાંક મજાક નથી કરતી ને.
હજી વેલામાંથી તોડવાના છે. વેલા હોતા આપણા ઘરે આવ્યા છે.
તો એમ કે ને કે આપણે એમ કહેવાય કે વેલામાંથી તોડીને કટિયા સીપડા કઈ રીતે બનાવવા એ આખી પ્રોસેસ આપણે યુટ્યુબ ફેમિલીને બતાવવાની છે, એવું છે ને?
હમ હા, એટલે
એટલે હારવાર તમને આવડી જાય, ન આવડતી હોય ને તો.
હા એવું છે ને. એટલે અમે છે ને આ બનાવી હતી અને અમારા ઘરે બની જાય અને તમને બધાને ખબર પડી જાય કે આ રીતે બનાવે. અને તમારા ઘરે જો કોઈના ઘરે કટિયા શીપડા કે ઓલા શીપડા ગમે શીપડા હોય ને, એટલે મોટા ભાગે કટિયા શીપડાની જ હોય, મોટા શીપડાની તો મને ખ્યાલ નથી, પણ માપસરના કોઈ આવડા આવડા શીપડા હોય તો એની પણ બને, તો તમે પણ પછી બનાવજો.
તો આપણે હવે કટિયા સીપડાના વેલા એમ કહેવાય કે આપણે ડુંગરમાં હતા એટલે કે આગેવાળી હતા, નાથીને તો ફાળાને એવું બધું કપાસમાં ચડાવવાનું થયું એટલે વેલાને એવું બધું નીકળી જાય. એટલે આપણે અહીંયા ઘરે વેલા હોતા જ કટિયા સીપડા લેતા આવ્યા છે, પણ હવે આપણે એને તોડવાની પ્રોસેસ કરવાની છે. શિવાની બેનને ખાવાની પ્રોસેસ કરી છે ને આપણે તોડવાની કરી, પણ કટિયા સીપડા હોય કડવા.
એટલે શિવાની કહું ખા તમ તારે ખા,
તમ તાર ખવાય હો, એ જ કઈ દાંત નહીં ખોદાય એમ એને.
કડવાય તમ તારે નરવાય શરીરમાં કે તો
હા, વેલા હોતા જ લઈને વી હશે. આમાં કેટલાક નીકળશે
આ તોડવાનું ચાલુ હજી મેં કર્યું છે, જો આટલા તગારામાં નાખ્યા છે. હવે આમાં
પછી તમારે કોઈને ખાવાનું નહીં હો, મારે એકને જ ખાવાના.
હા થોડા હોય ને એટલે એમ કે શિવાની પપ્પા કે માર હાટું મૂકી દેજો, એમ કે મારે એક હાટું જ તે.
હા, મીઠું છે બટા, એ કડવું લાગે.
હજી છે ને આમ દાંત ખૂટતો નથી એટલે એને ખબર નથી પડે છે, ઉપર ઉપર ચાલતો કઈ કડવી ન લાગે. હરખે ને
એકાદ દાંત ખોટાડે ને તો મોઢામાં નાખી દીધું તો
આખું મોઢામાં નાખી દીધું, આખું નહીં ખાવાનું, કઠું બારું
નાના હોય એક બાજુ લઈ લે ને કરી ખાયા તા મોઢામાં નાખી દે.
આ મોટું એના હાથમાં પકડાઈ દઉં.
હાલો તો આપણે ફટાફટ આપણે કટીએ સીપડા એકું એકું ગોતી ગોતીને લઈ લેવી, કેમ કે છે થોડાક દેખાય છે.
નાના બાકી નહીં મૂકવા કે તો નનકાય લઈ લઉં એમ તો હશે.
હા,
એ શિવાની બેન તોડી નાખી બધા પેલા અને પછી ધોઈ નાખશું આપણે.
શિવાની બેન હવે આપણને કાંઈ કામ કરવા દેતા નથી, સમજો ને. હા, હવે તો જીબડી કાઢે, જીબડી કાઢે, જીબડી કાઢે આમ તો
એની ડબ્બો ખોળવા દીધો એટલે ના એ રમવા દીધી ને એટલે એ જીભડી કાઢે છે.
અને હવે આપણે કટિયા સીપડામાં કેટલા કામ પૂછ્યું, બસ આટલા જ ત્યાં હાથ મારે એકલા જ રોહે આટલા.
આટલા પાછા દઈ હું મને એમ તો પેલા એમ હતું કે ઝાઝા હશે કે થોડાક જ છે, આટલા તો આટલા આટલા ને બનાવી નાખવી. હવે આપણે હવે હું આને પેલા ધોઈ નાખીશ સરસ મજાના ધોવાઈ જાય ને પછી આપણે કટિંગ કરવાનું ને એવું થાય છે, પણ આમાં ધૂળ ને એવું સોટે છે ને એટલે આપણે સારા પાણીએ એક બે પાણી આપણે ધોઈ નાખીએ આને પેલા.
પેલા તણી લીધી સુધારવામાં, તણી હરખું ન આવ્યું તો મોટું દાંતડું લઈ આવી. કેમ એને
મોટા મોટા શીપડા છે એટલે આવડું દાંતડું જોઈ કે ના જોઈએ, નાના નાના છે શીપડા. પણ એવું છે સાકુ ઓલા ઘરે પડી છે, અહીંયા હે નહીં તો મને લેવા જવાની આળા ચડે છે, તો મેં કીધું આપણે દાંતડું લઈ લેવી, એનાથી નહીં સુધારે જ જાય છે, ભાગી ન જાય. તો આ સરસ મજાનું જો
થોડાક છે એમાં શિવાની થોડાક ખાય છે, કાં શિવાની?
શિવાની ખાય છે, બી બી ખાઈ જાય ને બીજું હા હા વાગે ખાવા મળે જાય શીરું કરી દીધી. હાલો બધા મેં પેલા કટિયા શીપડા ધોઈ નાખ્યા છે ને હવે હું આ રીતે જોઈને શીરું કરી નાખશું કટિંગ. ને તડકો અત્યારે પડે જ છે એટલે વાંધો ન આવે, મોટી શીરું રાખીને તો હુકાય જ જાય, બહુ તડકા ન પડતા હોય ને તો પાતળી પાતળી રખાય શીરું એટલે હબ ફૂકાય એમ. નહીં શિવાની અંદર કોકી કડવું શીફડું આવી જાય ને એટલે કડવું લાગી જાય. હા હા, એને દાંતરડું જ લેવું છે આ ખાવામાં જ. હા બસ, હવે આપણે શીફડાનું કટિંગ કરી નાખ્યું છે. એટલે આવું કાંક જો કટિંગ કર્યું છે. અને આમાં હવે આપણે મીઠું અને હળદર બે મિક્સન કરવાનું છે. એટલે હમાય મીઠું નાખવાનું તો મીઠી લાગે, કડવા જાણે ચીપડા હોય એટલે આપણે ઘણું ખરું આમાં મીઠું જાજુ જાજુ નાખશું. અને પછી થોડીક હળદર, આટલું જ નહીં ઘણું, જેમ જેટલા ચીપડા હોય ને એટલું આપણે મીઠું નાખવાનું થાય. એટલે થોડુંક સળિયાતું જ વધારે જ નાખવાનું એમ કે. અને હવે આમાં છે આપણે હળદર, હળદર એ આપણે એટલી એટલી નાખી દેવી. હળદર ને મીઠું બે મિક્સન થઈ જાય ને સરસ મજાનું, પછી આપણે ડબલામાં પેક કરીને મૂકી દેવાનું છે. એટલે આજનો દી ખાલી પેક કરીને આપણે રાખવાનું છે અને કાલે પછી આપણે એને તપવવા મૂકવાનું. હવે જો આ સરસ મજાનું મિક્સન થઈ ગયું છે. એટલે જો એવું લાગે તો મીઠું આપણે જે આમાં ઉપરથી નહીં નાખીએ કે ડબલામાં નાખતા જઈએ મિક્સન કરતા જઈએ તોય હાલે, પણ મેં આમાં અગાઉ જ આપણે મિક્સન કરવાડ્યું. અને રસનું ડબરું લેવાનું, બીજું ટીનનું કે સ્ટીલનું કે કોઈ એ વસ્તુ નહીં લેવાની ભરવા. આ રસનું ગમે એ વસ્તુ, ડોલ હોય ગમે રસની વસ્તુ હોય કે નહીં, એમાં આપણે આ પલાળવા મૂકવાનું. એટલે બધું આમાં ભરીને પેક કરી દેવી. અને આજનો દી આપણે હવે આમાં આમાં રહેવા દઈશું, પછી કાલે આપણે આમાંથી કાઢી અને પછી કાલે અને ધોઈને પછી આપણે તપવવા મૂકશું. એટલે આજ તો હવે આપણે આમાં જ ભરીને મૂકવાના છે. હવે આપણે કઠિયા શીફડાને તો જો ડબરામાં પેક કરી દીધા છે અને આપણામાં મીઠું ને હળદર નાખ્યું એટલે સરસ મજાનું મિક્સન કરી દેવી. અને વધારે મીઠું આપણે એટલા જ નાખવાનું, કેમ કે કટિયા શીફડા હોય કડવા, એટલે કડવા લાગે પણ એમાં આપણે મીઠાશ તો ભેળવવી પડે. એટલે મીઠું નાખ્યું ને એટલે કડવા છે ને ધીમે ધીમે વહી જાય, એમ કે ઓછી થઈ જાય. એટલે આજનો દિવસ આપણે આને ખાલી આમાં પેક ડબલામાં રાખવાના છે, એટલે થોડા ઘણા પોસા પડવા મળે. એટલે આમાં રાખશું આજે. અને કાલે આપણે તડકો નીકળે ને એટલે પહેલાં તો આને આમાંથી બહાર કાઢીને બે પાણી આપણે ધોઈ નાખવાના છે. એટલે થોડુંક મીઠું વધારે હોય ને એટલે આમ ધોવાઈ જાય ને તો મીઠું એટલું લાગે નહીં, અને આમાં મીઠું અંદર ઉતરી જાય, એટલે ઉપર ઉપર મીઠું હોય ને એ ધોવાઈ જાય. અને પછી આપણે એને તડકો નીકળે ને એટલે તપવા નાખવાની, એટલે આમ છૂટી છૂટી તપવા નાખવાની ને એટલી તપવા દેવાની ને એટલે કાલે ન તપે તો પાછા બીજા દિવસે તડકો નીકળે ને તો તે દિવસે પણ આપણે તપવવી પડે. અને આમ ભાંગવીને કાંઈક કડકડ થવી પડે, એટલે એવો અવાજ આવવા મળે ને ત્યાં સુધી આપણે આને કાસલિયુંને તપવા દેવાની. એટલે બે ત્રણ દિવસ, કોઈ ચાર દિવસ, બહુ વધારે તડકો હોય તો એટલા દિવસમાં થારી કકડકી થઈ જાય. અને કદાચ વાદળ છાંયો હોય ને તો બહુ ન થાય તો જાજા દિવસ તપવવી પડે, એટલે એટલા દિવસ તપવાઈ જાય. પછી આપણે એને તેલ ગરમ કરીને એમાં નાખીને પછી તળવાની અને પછી એ ખાવાની. અને પાથરી હોય તો તાવડીમાં શેકાય, પણ આપણે તેલમાં તળવીને એ મજા આવે ખાવાની, પછી ખાઈ એવી થઈ જાય. તો હવે આને રાખીને આપણે મૂકી જ દઈશું. અને આજ તો આપણે કાંઈ તપવાની નથી, એટલે આજ નથી આપણે આને રહેવા દઈશું. અને હવે જો મસરીમાં આ શિવાની બેન આ રમણ ભમણ બધું કર્યું છે. હું હળદર ગોતી હતી ને તો એ ડબલો હતો તો એ રમતી હતી આમાં, અને આખી વાંસળીમાં તો રમકડા અને એવું બધું પડ્યું છે. એટલે હવે પેલા બધું ફટાફટ આપણે સરખું કરી નાખવી અને શિવાની બેનને બહાર રમાડે છે, એટલે આખી વાંસળીમાં વાળી સોળી નાખીને બધું આપણે નેઠે મૂકી દેવી. તો બસ હવે આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.